હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો ધોરણ 1થી 8માં શિક્ષકોની ભરતી, કેન્સરની વેક્સિન, બોર્ડની પરીક્ષા, જન્મ પ્રમાણપત્ર સુધારા અંગે નવી અપડેટ, ધોરણ 10 અને ધોરણ 12ના બોર્ડની હોલ ટિકિટ જાહેર, ખોટું ટ્રાન્ઝેક્શન થયું તો કઈ રીતે રૂપિયા પાછા મેળવવા, પીએમ મોદીનો ગુજરાત પ્રવાસ, વૃદ્ધ સહાય પેન્શન યોજના, દિલ્હીના નવા વિધાનસભાનું નવું સત્ર ચાલુ તેમજ હવામાન વિભાગની આગાહી જેવા આજના 10 મહત્વના અપડેટ વિશે આપણે આ વિડીયોમાં વાત કરશું. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા આવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવા નવી માહિતીના તેમજ નવી અપડેટ રિલેટેડ વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો દર્શક મિત્રો, સંપૂર્ણ માહિતી જોવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, વિદ્યા સહાયક ભરતી અંગે કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવા બાબત ગુજરાત સરકાર તરફથી જાહેરાત કરવામાં આવી છે. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારની પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી ધોરણ 5ની 7,000 જગ્યાઓ, ધોરણ 6થી ધોરણ 8ની 5,000 જગ્યાઓ અને અન્ય માધ્યમની 1,852 જગ્યાઓ એમ કુલ 13,852 જગ્યાઓ ભરવા વિદ્યાસહાયકની ભરતીની જાહેરાત કરવામાં આવેલી હતી. જેની કામચલાઉ મેરિટ યાદીની વાત કરીએ દર્શક મિત્રો, તો તારીખ 20 ફેબ્રુઆરી 2025ના રોજ બપોરે 3:30 કલાકે vsb.dpegujarat.in પર પ્રસિદ્ધ કરવામાં આવનાર છે, જેથી ઉમેદવારોને નોંધ લઈ વેબસાઇટ પર જઈ પોતાની કામચલાઉ મેરિટ યાદી જોઈ શકશે. તો જે પણ લોકો જોડાવા માંગે છે તેના માટે એક આ મહત્વની અપડેટ છે અને તેમના કામચલાઉ મેરિટ યાદી જાહેર કરવામાં આવવાની છે. તો જે પણ મિત્રો શિક્ષકોમાં ફોર્મ ભરેલું છે તે લોકો જોઈ લે અને સમયાંતરે વેબસાઇટ જોતા રહે. ત્યાર પછી આગળ મિત્રો વિડીયોમાં વાત કરીએ નવી પોલીસ ભરતી ફેઝ 2 ની વાત કરીએ તો દર્શક મિત્રો, પોલીસ ભરતીને લઈ મોટા સમાચાર જાહેર કરવામાં આવ્યા છે. 14,283 જે બીજા ફેઝની પોલીસ કોન્સ્ટેબલમાં ભરતી થવાની છે તેની જગ્યા પર ભરતી કરાશે. પોલીસ વિભાગે ભરતીનું કેલેન્ડર બહાર પાડ્યું છે, જેમાં સપ્ટેમ્બર 2026 સુધીમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે. જેમાં પ્રથમ તબક્કાની લેખિત પરીક્ષા મે મહિનામાં અથવા તેના પછી લેવામાં આવે તેવી પણ શક્યતા છે તેવી જાહેરાત કરવામાં આવી છે. દર્શક મિત્રો, કેન્સરની વેક્સિનને લઈ મોદી સરકારનું એલાન. આગામી 4થી 5 મહિનામાં દેશમાં મહિલાઓ માટેની કેન્સરની વેક્સિન ઉપલબ્ધ થઈ શકે તેવી મોદી સરકારની જાહેરાત કરવામાં આવી છે. દેશમાં કેન્સરના દર્દીઓની સંખ્યા વધારો થયો છે અને કેન્દ્ર સરકારે આ મુદ્દે ઉકેલવા માટે પગલાં લેવાનું શરૂ કર્યું છે. 30 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને હોસ્પિટલમાં તપાસ કરવામાં આવશે. સાંજે સાથે જ રોગના વહેલા નિદાન માટે ડેડિકેટેડ કેન્સર સેન્ટરો સ્થાપિત કરવામાં આવશે. 9થી 16 વર્ષની વય જૂથની મહિલાઓ આ રસીકરણ કરાવી શકશે. તો કેન્સરની વેક્સિનને લઈ મોદી સરકાર તરફથી એક મોટી અને મહત્વની અપડેટ આપવામાં આવી છે. બોર્ડની પરીક્ષા વર્ષમાં બે વખત. આવતા વર્ષે સીબીએસઈ બોર્ડની ધોરણ 10ની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ માટે ખુશખબર છે. બોર્ડનો નિર્ણય લીધો છે કે આગામી વર્ષથી બોર્ડની પરીક્ષા વર્ષમાં બે વખત યોજવામાં આવશે. જો કોઈ વિદ્યાર્થી બીમાર પડી જાય છે અથવા કોઈ કારણસર તે પરીક્ષા આપી શકતો નથી તો તે ફરીથી પરીક્ષા આપી શકશે. તેના ડ્રાફ્ટ ટૂંક સમયમાં જ જાહેર કરવામાં આવશે, જેના પર વિદ્યાર્થીઓ શિક્ષકો અને વાલીઓ પાસેથી અભિપ્રાય માંગવામાં આવશે. શિક્ષણ મંત્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે સરકાર બાળકો પર પરીક્ષાનું દબાણ ઘટાડવા માંગે છે અને તેમને સારો સ્કોર કરવાની બીજી તક આપવામાં આવશે, જેથી તે હવે આવતા વર્ષથી બોર્ડની પરીક્ષા બે વખત લેવાશે વર્ષમાં. જન્મ પ્રમાણપત્ર સુધારા અંગે હાઈકોર્ટનો મહત્વનો એક નિર્ણય કરવામાં આવ્યો છે, જેની આપણે વાત કરીએ તો જન્મ પ્રમાણપત્રમાં જે તારીખ લખવામાં આવી છે, જન્મ પ્રમાણપત્રમાં જન્મની તારીખ જ માન્ય ગણાશે. Aadhaar card, PAN card, driving licence જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલી જન્મ તારીખ સંપૂર્ણપણે માન્ય રહેશે નહીં. જન્મ પ્રમાણપત્રમાં નોંધાયેલી તારીખ જ સાચી, જન્મ મરણની નોંધણીના રજિસ્ટરની તારીખ જ માન્ય. તારીખ સુધારણાની અરજી માટે કોર્ટે ચુકાદો આપ્યો છે. જન્મ પ્રમાણપત્રમાં જે તારીખ લખવામાં આવી છે તે ઓરિજિનલ અને સાચી માન્ય 100% રાખી શકાય. તેમજ PAN card, Aadhaar card, driving લાયસન્સમાં જે ફોર્મ ભરીને એપ્લાય કરીને ડોક્યુમેન્ટ કઢાવેલા છે તે 100% જન્મ તારીખ માન્ય રખાશે નહીં, તેવો ગુજરાત હાઈકોર્ટે નવો મહત્વનો નિર્ણય આપેલો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર શિક્ષણ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા બોર્ડની એક્ઝામની આજથી હોલ ટિકિટ મળવાની શરૂ થઈ ગઈ છે. ગુજરાત બોર્ડની ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા આગામી 27 ફેબ્રુઆરીથી શરૂ થવાની છે. વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ પરથી હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે અથવા તો સ્કૂલમાંથી પણ હોલ ટિકિટ મળી શકે છે. વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ પર gheb.org પરથી પરીક્ષા હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે. ભારત દેશના પ્રધાનમંત્રી પીએમ મોદી આવશે ગુજરાતના પ્રવાસે. 7 માર્ચે પીએમ મોદી ગુજરાતની મુલાકાત લેશે. 7 માર્ચે પીએમ મોદી સુરતની મુલાકાતે આવશે. લિંબાયત ખાતે કાર્યક્રમમાં આપશે હાજરી. પુરવઠા વિભાગ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વૃદ્ધ સહાય પેન્શન યોજનાના લાભાર્થીઓના કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહે ગુજરાત. સાંજે 5 કલાકે લિંબાયતમાં કાર્યક્રમનું આયોજન. પીએમ મોદી રાત્રિ રોકાણ સુરતમાં કરે તેવી શક્યતા છે. પીએમના સુરત પ્રવાસને લઈ વહીવટી તંત્ર તૈયારીઓમાં લાગી ગયું છે. ખોટું ટ્રાન્ઝેક્શન થઈ ગયું તો આ સ્ટેપ ફોલો કરો, જેથી તમારા ગૂગલ પેમાં અથવા કોઈ પણ યુપીઆઈ કે અન્ય એપમાં પૈસા રોકાઈ ગયા છે તો ઝડપથી તમારા એકાઉન્ટમાં ફરી પાછા આવી જશે. તો ગૂગલ પે સપોર્ટ તમારા માટે પ્રોબ્લેમને સોલ્વ નથી કરી રહ્યા તો તમે તમારી ફરિયાદ એનપીસીઆઈમાં નોંધાવી શકો છો. એનપીસીઆઈ યુપીઆઈ ટ્રાન્ઝેક્શનને મેનેજ કરે છે. એનપીસીઆઈમાં રિપોર્ટ કરવા માટે આ સ્ટેપ ફોલો કરો નીચેના. npici.org.in પર જાઓ, what we do પર ક્લિક કરો અને યુપીઆઈ સિલેક્ટ કરો. ડિસ્પ્યુટ રિડ્રેસલ મિકેનિઝમના ઓપ્શનમાં જાઓ. યુપીઆઈ ટ્રાન્ઝેક્શન આઈડી, સેન્ડર અને રિસીવ બેંકનું નામ તેમજ ટ્રાન્સફર થયેલી એમાઉન્ટ એન્ટર કરો. ત્યાર પછી આરબીઆઈની ગાઈડલાઈન અનુસાર ભૂલથી ટ્રાન્ઝેક્શન થયેલું ફંડ 24થી 48 કલાકની અંદર તમારા એકાઉન્ટમાં ફરી પાછું આવી જશે. દિલ્હીના નવા મુખ્યમંત્રીનું નામ જાહેર. હવે દિલ્હીના નવા મુખ્યમંત્રી સીએમ રેખા ગુપ્તા રહેશે. આવતીકાલે લેશે શપથ. દક્ષિણ દિલ્હી નગર નિગમના મેયર પણ તેઓ રહી ચૂક્યા છે રેખા ગુપ્તા. તો હવે દિલ્હીના નવા મુખ્યમંત્રી, દિલ્હીના નવા સીએમનું નામ છે રેખા ગુપ્તા, જે નામ જાહેર થઈ ગયું છે અને આવતીકાલથી શપથ લેવાના છે. 19 ફેબ્રુઆરીથી 28 માર્ચ સુધી ગુજરાત વિધાનસભામાં સત્ર ચાલવાનું છે. સત્રના પ્રથમ દિવસની શરૂઆત રાજ્યપાલના સંબોધન સાથે થશે.
રાજ્યપાલના સંબોધન માટે ત્રણ બેઠક રાખવામાં આવી છે. પૂરક માગણીઓની ચર્ચા માટે બે બેઠક રાખવામાં આવી છે. બજેટની માગણીઓ પર ચર્ચા અને મતદાન માટે 28 બેઠકો રહેશે. વિધાનસભાના સત્રમાં કુલ 27 બેઠકો યોજાશે. ચાર વિધેયકો પણ દાખલ કરવામાં આવશે, એટલે કે ચાર બિલો રજૂ કરવામાં આવશે જે વિધાનસભામાંથી પસાર કરવામાં આવશે. હવામાન વિભાગની આગાહી. ગુજરાતમાં પવનની દિશા બદલવાને કારણે તાપમાનમાં વધઘટ. હવામાન વિભાગે એ કે દાસે જણાવ્યું છે કે આગામી 7 દિવસ હવામાન શુષ્ક રહેશે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધારા બદલવા થવાની આશંકાઓ સેવવામાં આવી. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધારે બદલાવ થવાની આશંકા સેવવામાં આવી નથી રહી, પરંતુ તાપમાન ધીરે ધીરે નીચું આવી શકે છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન દીવમાં 16.5 ડિગ્રી રહ્યું હતું. બીજી બાજુ નલિયામાં તાપમાન વધીને 19.8 ડિગ્રી થયું હતું. આ સાથે ડીસા, રાજકોટ, ગાંધીનગરમાં તાપમાન 19 ડિગ્રી પાર થયું છે, જ્યારે વડોદરામાં 20 ડિગ્રી, અમદાવાદમાં 21 ડિગ્રી અને સુરતમાં 20.6 ડિગ્રી જેવું તાપમાન નોંધાયેલું છે. રેલવે ગ્રુપ ડીની ભરતી છે. ધોરણ 10 પાસ જે લોકો છે, શૈક્ષણિક લાયકાતમાં તે ધોરણ 10 પાસ ઉપરના લોકો દરેક ફોર્મ ભરી છે. કુલ જગ્યાની વાત કરીએ તો 32,438 જેટલી જગ્યાઓ છે. ઉંમરની વાત કરીએ તો 18 વર્ષથી 36 વર્ષ જનરલ કેટેગરી માટેના છે, તેમજ ઓબીસી માટે 18થી તે 39 વર્ષ છે અને એસટી એસસી કેટેગરી માટે 18થી તે 40 વર્ષ જેમની ઉંમર છે તે લોકો આ રેલવે ગ્રુપ ડીની ભરતીમાં ફોર્મ ભરી શકે છે. ફીની વાત કરીએ તો દર્શક મિત્રો, ફી 500 રૂપિયા ભરવાની છે. જનરલ કેટેગરી, ઈડબ્લ્યુએસ અને ઓબીસી તેમજ એસસી, એસટી અને ઓલ ફિમેલ કેટેગરી જે મહિલાઓ છે તેમને 200 રૂપિયા, એટલે કે 250 રૂપિયા ફી ભરવાની છે. જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ દર્શક મિત્રો, તો ધોરણ 10ની માર્કશીટ ઓરિજિનલ સાથે લાવવાની હોય છે. ત્યાર પછી આધાર કાર્ડ, ફોન નંબર લિંક કરાયેલો હોવો ફરજિયાત છે, તેમજ તાજેતરનો ફોટો સફેદ બેકગ્રાઉન્ડ વાળો ફરજિયાત અપલોડ કરવાનો છે, તેમજ બેંકની પાસબુકનો પેલો ફોટો અથવા યુપીઆઈ આઈડી હોય તો પણ ચાલે. આઈટીઆઈની માર્કશીટ, જો આઈટીઆઈ કરેલું હોય તો, જાતિનો દાખલો ફક્ત એસસી, એસટી અને ઓબીસી કેટેગરી માટે, નોન ક્રિમિનલનો દાખલો કેન્દ્ર સરકાર માન્ય ફક્ત ઓબીસી ઉમેદવારો માટે. ત્યાર પછી એટીએમ, જીપે અથવા ફોન પે ફરજિયાત ફી ભરવા માટે જરૂરી છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો દર્શક મિત્રો, 22 ફેબ્રુઆરી 2025ના રોજ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, જે રેલવેની ભરતી છે ગ્રુપ ડી તેના માટે. દર્શક મિત્રો, તમારા માટે એક આ નવી મહત્વની 10 અપડેટ હતી. આશા રાખો વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે શેર કરજો અને તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. અમે તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.